Hello guys, welcome back to another vlog. અત્યારે on the way vlog start કર્યો છે અને વાગ્યા છે સાંજના સાડા આઠ અને અત્યારે અમે જઈએ છીએ એક જગ્યાએ, અણિયારા ગામ જઈએ ને આપણે?
અણિયારા.
rajkotથી જાય છે અણિયારા ગામ. I think વીસ કિલોમીટર દૂર છે અહીંયાથી. અમે અત્યારે પહોંચી ગયા છીએ કસ્તુરબા ધામ.
એટલે શું ખબર હે? ત્રંબા.
હા, આ ગામનું નામ યાદ કરતી હતી તો કહેતા નહોતા. ત્રંબા પહોંચી ગયા, ગાંધી બાપુના સસરાના ગામ પહોંચી ગયા.
હા.
હવે જવાનું છે. મારે બેક પેઇનનો પ્રોબ્લેમ છે. આમ તો બહુ ટાઈમ થયા, લોંગ ટાઈમ થયા છે. જે ઓલી બધાને ગાદી ખસી ગઈ હોય ને, બહાર આવી ગઈ હોય ને, એવો પ્રોબ્લેમ બહુ ટાઈમ થયા છે. તો હવે એની ટ્રીટમેન્ટ એક જગ્યાએ અહીંયા થાય છે ને, તો એ કરાવવા માટે જાય છે હું ને પિયુષ. અને જસ્ટ નીકળ્યા અમે પંદર વીસ મિનિટ પહેલાં. જમવાનું થોડુંક એવું બનાવ્યું છે, શાક ને એવું ખાલી બાકી બાકી છે અને ઘરે જઈને જમશું, જમ્યા નથી કારણ કે ટ્રીટમેન્ટ કરવાની હોય ને એટલે પછી, અને એમાં ટાઈમે પહોંચવાનું હતું આપણે.
હમ.
એટલે રસ્તામાં સારા એવા ગાંઠિયા કંઈક ફેમસ હશે તો પછી મીના ખાશે.
એટલે જૈમન નથી બનાવી એમ કહેવા માંગે છે.
ના ના, એ તો સારા એવા હશે તો જ ખાશે, નહીં તો નહીં ખાય.
અહીંયા એવી થોડી ખબર હોય ક્યાં સારું એવું છે
આ બાજુના રોડ ઉપર ગાંઠિયા બહુ ફેમસ છે.
એમ.
હા, આ બાજુ લે, તમે જ કહેતા હોય કે ઓલા બધા ચિપ્સ ને ગાંઠિયા ને કંઈક ફેમસ નથી ખાવા જતા હોય, પણ હવે કઈ જગ્યાએ છે ને એ મને યાદ નથી.
તને કોને કીધું? ના,
પણ આ ભાવનગર વાળા રોડ ઉપર જતા હોય ને એટલે અરે
ઓ એ તો ઠેઠ બાપ આવે, એ દૂર કેટલું છે. આ તો આપણે વીસ જ કિલોમીટર આવેલા, ઓલો તો પચાસ બીજું જવાનું.
ચાલો. ઓહો, તો તો મંજિલ તો બહુ જાજી દૂર છે,
ગાંઠિયાની મંજિલ કરવી ને તો તારે દૂર હે.
નથી કરવી. હોપફુલી મને સારું થઈ જાય. અત્યારે તો ઘણી બધી જગ્યાએ ટ્રીટમેન્ટ આમ તો હાલે છે, તો ક્યાંકથી થોડુંક સેટિંગ આવી જાય તો સારું. ઢાંઢણી અને ઢાંઢિયા ગામનું નામ કેવું?
હમ.
Welcome Aniyara. ગામનો ગેટ મોટો એકદમ છે, લાઇટિંગ વાળો.
સરસ ગામ છે. મારા ગામ, આ ગામમાં મારા એક બે મિત્ર પણ છે.
તમારા ફ્રેન્ડ
હમ.
એટલે ક્યારે આવી ગયા છો અહીંયા?
હા, પેલા બહુ આવતો, કેટલા લગ્ન પેલા હો.
હા, હું આવી પછી તો ક્યારેય નથી આવ્યા, એટલે મને નહીં.
પછી નહીં, પછી તો હાલો સ્વામિનારાયણ મંદિર આવ્યું. હાલો. હા,
એડ્રેસ પૂછે છે પિયુષ.
આ જે મંદિર વાળી શેરી રહી જ ચાલો મકાન લીધું.
ગામના છે ને રસ્તા એકદમ મોટા મોટા અને પોળા ને એકદમ સરસ છે અને ક્લીન છે, ક્લીન.
આ તને મેં ફોન કર્યો ને, મને કે નવ વાગ્યા સુધી કાંઈ વાંધો નહીં કે.
સો ગાઈઝ, हमारा बहुत बड़ा पोपट होते हुए
પાંચ વાગ્યા પછી તાર
અહીંયા એવા પણ બંધ છે. અચાનક જે અહીંયા ટ્રીટમેન્ટ કરે છે ને એને બહાર જવાનું થયું ને તો એ બહાર નીકળી ગયા છે અને હવે બે દિવસ પછી મળશે.
અણિયાળા ગામ સરસ છે કા?
હમ હજી જસ્ટ નીકળ્યા થોડીક વાર પહેલાં, દસ પંદર મિનિટ પહેલાં જ, અને કોઈ તેડવા આવ્યું એટલે એને જવાનું થયું તો વહી ગયા છે. કાંઈ વાંધો નહીં, તો હવે આપણે પાછા નેક્સ્ટ ટાઈમ આવશું બે દિવસ પછી પાછું જ્યારે કહેશે ને ત્યારે. હવે પહોંચી ગયા છે, મેઇન ગેટ છે ગામનો, અણિયારા ગામનો ત્યાં. અને પિયુષ જાય છે ચા પીવા માટે, એના ફ્રેન્ડ મળી ગયા છે ત્યાં. તો ચાય પીવા ઠંડુ પી આવ્યા?
ઠંડુ હો.
હવે ગરમીનું ઠંડુ જ પીવાનું હોય.
હમ.
હીરો ઘોઘે જય આયવો ને ડેલી હાથ દઈ આયવો, એવું કર્યું હોય છે આપણે.
હા, ડેલી હાથ દઈને આવતા રહ્યા.
કોલ કરીને જ ગયા હતા, પણ ત્યાં છે ને, હા, એને ઇમરજન્સીમાં જવાનું થયું ને એટલે એ લોકો વયા ગયા.
એ કાકાને ઇમરજન્સી કંઈક જવાનું થયું. તેડવા આવ્યો છોકરો એનો rajkotથી.
rajkotમાં પહોંચી ગયા ગોંડલ ચોકડી. ગોંડલ ચોકડી પહોંચી ગયા પણ ક્યાંય ગાંઠિયા ન ખવડે એવા પિયુષ જોડીએ.
ગાંઠિયા તારા ખાવાનું હતા.
મારે તો ખાવા હતા પણ બહુ સારા એવા હોય ને તો જ ખાવા હતા, નહીં તો નતા ખાવા.
હવે એમાં સારા ના ની આપણે થોડી ખબર હોય ને, ગાંઠિયા ગાંઠિયા હોય ગમે ત્યાં.
ફેમસ હોય ને, હા, એ પ્લેસ હોય ને એના ખાવા હતા,
આપણે રોજ બહાર ખાવા વાળા હોય ને એને ખબર હોય ફેમસ ક્યાં મળે. આપણે તો ખાલી ખાવા ક્યાં જાવ એ હોય મહત્વનું ક્યારેક ક્યારેક બહાર.
પણ આવ્યા જ નહીં એમ કે રસ્તામાં એવી જગ્યાએ.
હા, બાકી આપણે તો બહાર ખાવાનું ક્યાં ઓલું રોજ ને માટે અમુકને ગાંઠિયા ના તે ને એવો નાસ્તો જોતો હોય એને ખબર હોય rajkotમાં કયા ખૂણામાં કઈ જગ્યાએ કયા ગામમાં કેવું ખાણું સારું મળે. એટલે બોલી
<laughs> અને તમે કઈ નાસ્તા કરો ને એટલે તમને ખબર હોય ને.
મળે ને. અને હું કઈ નાસ્તા કરું ને એટલે મને કઈ જાજી જાણકારી હોય નહીં કે ભાઈ ક્યાં સારું કેવું મળે. પણ બધે સારું જ મળતું હોય, પણ ફેમસ તો શું હોય ભાઈ, માણસો કરે ફેમસ, બીજું તો શું હોય ત્યાં.
Welcome to super city સર્કલનું નામ આપતી હતી સુપર સિટી. તો rajkot super city જ છે ને, કઈ ઘટે નહીં એવું તો છે.
એ કુછ ઘટે નહીં હો ભાઈ.
rajkot તો રંગીલું શહેર છે. નહીં, બાર વાગી ગઈ, બહાર નીકળો તમને એટલે રોડે કઈ ખાલી જોવા મળે જ નહીં.
હા, રંગીલું rajkot ને ગરવી ગુજરાત.
આવીને બે ગરમ ગરમ રોટલા બનાવ્યા અને શાકને પાછું થોડુંક તપાયું, ગરમ ગરમ શાક રીંગણાનું, અને બે રોટલા બનાવ્યા છે.
હમ. ભૂખ મરી ગઈ, નથી ખાવું, નથી ખાવું, બસ બસ,
હા,
સ્વાદ નથી આવતો.
મેં કીધું તું ખુશી એ કે રસ્તામાં એ કે જમવું છે, હાલ જમતા જઈએ. મેં કીધું ના ના, શાક બનાવ્યું રીંગણાનું, ગાંઠિયા હશે તો ખાશું, મેં એમ કીધું તું.
તો જમી લે.
મેં કહી દીધું તો મેં તો જો શાકમાં ટેસ્ટ છે ને, રીંગણા થોડા ખામ હે ને એટલા બધા મીઠા નથી. પછી મને કહેતા નહીં ઘરે જઈને કે આવું છે ને તેવું છે ને તે મને બહાર જમવાનું દીધું ને એવું. તો કઈ એટલે મેં આ પાણી પેલા પાડ બહાર દીધું, મને ખબર હતી તમે કહેવો છે.
મેં કીધું જ તું એને, મેં કીધું તારે ઘરે ન પહોંચવા દેવો હોય તો અહીંયા ખાઈ લે. તો કે ના ના, એમ તો સારું જ છે, એમ તો મેં એમ કીધું.
તને નથી હારું?
મને કઈ ગળતું નથી લાગતું.
મને નથી લાગતું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી ગયા છે સાડા છ. Khushi, best of luck.
Thank you.
मेरे लड़का है. गांव से आया और छुट्टी है, छुट्टी पड़ गई,
पेपर पेपर खत्म हो गया ना उधर का।
बीमार हो गया, पेपर खत्म हो गया,
नहीं पेपर खत्म हो गया इसीलिए।
अभी से वहां पर छुट्टियां हो गई। Good morning. શેનું પેપર છે આજે?
Hindi.
Hindi. Best of luck.
Thank you.
પર્વને lunch box લઈ જવાનો છે, તો અત્યારે એના માટે બનાવું છું બાજરાના રોટલાનું ચૂરમું. આમ તો લંચ બ્રેક તો બહુ ઝાઝો નથી પડતો, પણ અત્યારે નાસ્તો ન કર્યો ને તો ભૂખ લાગે, એટલે સાવ બે મિનિટનો જ.
બે મિનિટ
એટલી વારમાં શું ખાઈ લેતું? પાંચ મિનિટનો પડતો હોય છે એટલી વારમાં.
નાસ્તો ખાઈ લેવા એટલી વારમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
રોટલાનું ચૂરમું ખાય છે, સાથે છે મોસંબીનું જ્યુસ વિથ પાપડ.
વાહ, શું ના ચોખા.
તાકાતવાળું ઘી ગોળનું ચૂરમું એટલે તાકાતવાળો નાસ્તો.
હમ એ બાજરાનું બાજરો ઓર તાકાતવાળા.
ટિફિન રેડી થઈ ગયું છે. ગુજરાત में અભી ક્યાં ચલ રહા હૈ?
पता नहीं, हर एक पेज अलग अलग कह रहा है।
અહીંયાથી ખાલી અહીંયા સામે ગાડી મૂકવાની છે. તમને મારી ઉપર વિશ્વાસ ન હોય, બાકી મને આટલી પાર્ક કરતા તો આવડે છે.
મેં ક્યાં ના
હું કરી જ દેતા આટલી પાર્કિંગ.
એમ.
હા, અગિયાર વાગ્યા જેવો ટાઈમ થયો ને એટલો તાપ પડવા માંડે છે. અમે અહીંયા વાવેલું હતી દ્રાક્ષ, તો એક મહિનામાં કંઈ દ્રાક્ષમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું નથી, પણ કદાચ આને ટાઈમ લાગતો હશે, બહુ ખ્યાલ નથી, કારણ કે ખાલી એક ડાળખું કાપીને વાવ્યું હતું એટલે. રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે અને આજે બનાવ્યું છે મિક્સ શાક, બાજરાનો રોટલો, દાળ અને ભાત. જમવાનું રેડી છે. હમણાં ખુશી આવી જશે, કારણ કે અત્યારે સ્કૂલનો ટાઈમ એક્ઝામ છે ને એટલે છૂટવાનો વહેલો છે, અને થોડીક વાર પછી પર્વ આવી જશે. પર્વ આવશે ને અત્યારે અમે જમવા બેસું, ત્યાં સુધી હું ફટાફટ જમવાનું રેડી કરી લઉં. હેલો,
હાય.
થાકી ગયો?
હમ
મમ્મા, આ ફોટો કેવો છે?
જો બે પેપર રાખ્યા હે હિન્દીના, એક લીડનું પેપર ને એક સ્કૂલમાંથી આવે, બે બે પેપર રાખ્યા.
સરસ, નાઈસ. પર્વ, તો આજનું પેપર કેવું ગયું તો પહેલાં ના કીધું તે.
મસ્તીનો ગયો. એક ક્વેશ્ચન બાકી રહી ગયો તો, બાકી રહી બાકી નહીં, લખી નાખ્યો તો કન્ફ્યુઝન હે કે સાચો હે તો. હવે હમણાં જશે.
એક એક ક્વેશ્ચનમાં કન્ફ્યુઝન છે.
હા,
ચાલો જમવા બેસી જાઓ હવે.
હવે મને થોડીક વાર જોવા દે, હમણાં હું હતું
ચેક જ ન કરાય, બિંદાસ પેપર દઈ આવવાનું, પછી જે રિઝલ્ટ આવે એ સોલ્વ,
એમ થોડી ના આવતા હોય.
અમે તો કોઈ ડિસ્કસ જ ન કર્યું.
પેપર સોલ્વ કરાય જ નહીં, એ કોણ ટેન્શન લે.
ભાઈ થઈ જઈ ને પણ મને હા
હાઈસ થઈ જાય એમ, એવું થાય
હા પછી ગયો એમ વાર લખવાનો હતો, રાત લખીને આવી ગયો.
વાર. એક માર્ક કટ. કાંઈ વાંધો નહીં, એવું ચાલ્યા રાખે. પેપરમાં તમે કાંઈ બી લખીને હોય, જેટલા બી માર્ક્સ આવે એટલા એ મહત્વનું ના હોય, પણ તમે એમાંથી કેટલું શીખો છો ને, હા, એ ઇમ્પોર્ટન્ટ હોય.
ટીચર અમને કહેતી આવજે, ટીચરને કહેતી આવજે. મોટિવેશનલ સ્પીચ મને જરાય ના ગમે,
મોટિવેશનલ સ્પીચ ના ગમે.
જરાય નહીં.
જમવાનું ચાલે છે અમારું અહીંયા ને બેયને ડિસ્કશન ચાલતી હોય, એટલા બધા ક્વેશ્ચન કરે, આર્ગ્યુમેન્ટવાળા ક્વેશ્ચન હોય પર્વના ખુશીના બંનેના.
મારી જેમ મારી જેમ આર્ગ્યુમેન્ટ્સ કરવાની મજા જ આવે, ખાસ કરીને મમ્મી આવી.
મજા આવે. ડેડી એરે કરજો ને આર્ગ્યુમેન્ટ.
નથી કરવા એ ભાઈ,
કા
નો નથી કરવા. તારે મન મજા તારી આવે, શું કામ કરવા વીડિયો
મગફળીના દાણા શેકી લીધા છે મેં, તો હવે બિલકુલ ઠંડા થઈ ગયા છે અને હવે એના ફોતરા ઉતારી લઈશ. શેકાઈ ગયા છે એકદમ મસ્ત, પણ આખા વ્હાઈટ વ્હાઈટ જ છે. ફોતરા બહાર ના ઉડવા જોઈએ.
અંદર જ રાખીશ.
પેપ્સી લઈને આવ્યા છે બે, આવી ખાવાની ઓરેન્જ ને રોઝ.
બરફ જ આવ્યો લે.
હા, ભંગા ટેસ્ટ લીધો હે તે.
એના કરતા મારો હારો લે. બહુ કામ ખાધું તું નહોતી બહુ તો લે. પતાવી ગયો હારો. સો ગાઈઝ, મેં બનાવ્યું છે મમ્મા માટે મોસંબીનો જ્યુસ. તો માં
કે thank you.
Welcome. Editing કરવામાં એટલી બિઝી હોય ને એટલે હું બુકમાં એટલી નહીં મશગુલ થઈ જતી હોય.
રહેવું પડે, પોઈન્ટ ટુ પોઈન્ટ સંભળાવવી જોઈએ ને, પંખાનો એટલો બધો અવાજ આવતો હોય તો સંભળાય નહીં. એટલે પોણા સાત વાગી ગયા છે, જલ્દી જલ્દી પતાવવાની કોશિશ કરું છું. કેટલી સ્પીડ કરું છું ને તોય ના થાય. તો જસ્ટ પતવા આવ્યો, પંદર વીસ મિનિટનું કામ છે, હમણાં ફટાફટ પતી જાય, પછી શાકભાજી લઈ આવું.
આ તો વાંચ્યું ને તો હું ખૂટે જ નહીં એવું છે અત્યારે.
તો વાત છે, મારે કંઈ કામ નથી, તો તને કંટાળો આવે ને તો મને જ કરશું.
હા, તો કંટાળો આવશે ને અહીં આવીશ.
સાડા નવ વાગી ગયા છે, જમવા બેસી ગયા અને બને છે અહીંયા સેન્ડવિચ. ખુશીબેન સેન્ડવિચને શેકે છે, અમે અહીંયા જમવા બેસી ગયા. Sandwich with salad, vegetable,
હાલ છે.
ગરમા ગરમ સેન્ડવિચ, ગરમા ગરમ સેન્ડવિચ.
મારે તો કઈ વાંધો નહીં. એટલે મેં કીધું સારું ન કરે ખાતા હોય.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને અત્યારે અમે જોઈએ છે ટીવી અને મોમા બના બનાવે છે ચીકુ શેક. મોમા ચીકુ શેક બનાવે છે અત્યારે અને મને આવે છે નીંદર. હવે હું પીને જ સુઈશ. કિંમતી વસ્તુ છોડીને કોણ સુવે?
ના ના, પીને સુઈને તો વધારે મસ્ત ઊંઘ.
મસ્તની ઊંઘ એટલે જ. અચ્છા હુઆ. તો હું પર તારી સામે તો બોલતા હતા, હું કહું પરવા ઉધરસ ખાતો નહીં, નતર બીજી વાર આ નહીં લઈ દે. એટલે કે એટલે કે દીદી તને તો વધારે આવે, મારથી નહીં વધારે આવે.
બરોબર, તારે ચીકુ શેક પીવું છે? હાલ, તારા માટે સ્પેશિયલ બનાવ્યું.
ખાલી ખોટું.
સાડા અગિયાર વાગી ગયા છે ને I hope તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. જલ્દી જલ્દી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna.
Good night, bye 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 bye.
પસંદ આવ્યો તો સાયલ.